Hey guys, welcome to my new vlog. યાર, એને છે ને હું વિડીયો ઉતારું છું ને તો પ્રોબ્લેમ હતો. મસ્ત નાઈ ધોઈને રેડી થઈ જઈએ આપણે. આજે થોડું વહેલું જવાનું છે ઓફિસ, જમ ખબર નહીં. વંદે માતરમ. પરિપત્ર આવ્યો છે ગવર્મેન્ટમાંથી, એટલે મસ્ત નાય ધોઈને ફ્રેશ પૂજા પૂજા કરી લઈએ, જમીન પછી ઉપડીએ. ગાઈસ, તો કૈલાસબા બનાવે છે રોટલી આપણા ઘેર.
મમ્મી આવા સાસતો હે મમ્મી આવા સાસતો કબે હુસેન કાલે સર.
ગાઈસ, તો શાક એમ બનાવ્યું, રોટલી કૈલાસભાઈ બનાવી. જમીન આપણે ઓફિસ જઈએ. બે રહ્યો માતાજી માતે જી. ગાઈસ, આપણે ત્યાં કરીએ છીએ ઓફિસ જવા.
મિત્રો, આજે કેમેરો તમને નહીં મળે, ઓકે? આજે અમે ઘરે બ્લોગિંગ કરીશું.
મોબાઈલમાં કરજો. ગાઈસ, આપણે નીકળ્યા ઘેર જવા. આજે વહેલા છૂટ્યા, પાંચના દસે, સવારે સાડા નવ વાગે ના આવ્યા છીએ. ઘેર જઈને મળીએ. ગાઈસ, તો ઘરવાળી હારું હું લીધું જોવું છે, જોવું છે, ઘેર જઈને બતાવ. હા ફ્રેન્ડ્સ, તો આજે બિનલે ચા બનાવી ભાઈ.
પાણી આલે ને હો કાંધો
અલે માલ પેલીને લે.
મસ્ત ચા પીધી, વાળા આવ્યો. હજી મમ્મી આવી નહીં, મમ્મી આવી જવાની છે આજે. કેમ નહીં કહું, એમ માટે હું લાવ્યો ખબર? બતાવું બતાવું પછી જુઓ તમે. મસ્ત નાય ધોઈને ફ્રેશ થઈ જાવ અને પૂજા કરવાની છે. ગાઈસ, મસ્ત પૂજા કરી લઈએ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. હેડો મળીએ. મસ્ત પૂજા થઈ ગઈ, આપણે બેઠા, કોમ ચાલે જ છે.
Mummy ઘેર આવે છે, પણ જોડે બી કોક આવે છે. કોણ આવે છે જો વિડીયો ખબર પડી જાય. હજુ આવી નહીં મમ્મી. હમણાં હાથ બતાવું તમને કોણ આવે છે. ગાઈસ, મસ્ત જમી લે, મમ્મી આવી. અને કોણ આવે છે? બા Dada. Baa બાન Dada. ગાઈસ, મસ્ત જમી લીધું, દાળ ભાત અને રોટલી. શાક નતું બનાવ્યું મમ્મી. અને મારે ઉપાડવા જવાના છે પૈસા. કઈ જવું? ચાલ લઈ જા, ખુલ્લું જતો આવું. ગાઈસ, એટીએમ પૈસા ઉપાડવા ઉપાડી આયા. ગાઈસ, આપણે જઈએ છીએ ઘેર, પૈસા ઉપાડી હેડો. ગાઈસ, જઈએ ઉપર. ગાઈસ, તો ઉપર આયા, એડિટિંગ કરીએ અને હેમુ હોઈ ગઈ. કઈ નહીં, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. લાઈક તો કરજો યાર, સબસ્ક્રાઈબ કરજો, દુઃખ થાય. શેર કરજો, દુઃખ થાય નહીં કરો તો એમ. Editing time, editing time.